અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના સંઘ વિતરણ કેન્દ્ર ખાતે યુરિયા ખાતર માટે ખેડૂતોએ ભારે હોબાળો મચાવ્યો હતો. તો રોષે ભરાયેલા ખેડૂતોએ ગોડાઉનનું લોક તોડી નાખ્યું હતું. તો ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ખેડૂતો છેલ્લા પંદર દિવસથી યુરિયા ખાતર મેળવવા માટે સતત પ્રયાસ કરી રહ્યા હતા. તો આજરોજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને સંઘ કાર્યાલય પર રજાનું બોર્ડ જોઈ ખેડૂતો રોષ ભભૂકી ઉઠ્યો હતો. તો ખેડૂતોએ ગંભીર આક્ષેપ કર્યો હતો કે ગોડાઉનમાં યુરિયાનો પૂરતો સ્ટોક હોવા છતાં તેમને ખાતર આપવામાં આવી રહ્યું નથી. તો વધુમાં યુરિયા રાજસ્થાન મોકલીને ત્યાં વેચવામાં આવતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. યુરિયા ખાતરની અછત, વિલંબ અને અનિયમિતતાને કારણે ખેડૂતોમાં ભારે અસંતોષ પ્રવર્તી રહ્યો હતો. આ પરિસ્થિતિ સંઘની કામગીરી અને વ્યવસ્થાપન ગંભીર પ્રશ્નાર્થ ઊભા કરે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.